અંકલેશ્વર GIDC પોલીસે એક લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે પાંચ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અંકલેશ્વર GIDC પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા સાહેબનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને police inspector Shri B N સગરના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયાઓ પોલીસ સ્ટાફ સાથે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના સ્ટાફને મળેલ બાતમી હકીકતના આધારે ભડકોદરા ગામની સીમમાં દાળ મિલવાળા રસ્તાથી અંદર શેરડીના ખેતરની પાછળ બાવળની ઝાડીમાં ખુલ્લી જગ્યા પર રેડ કરવામાં આવી હતી. માહિતીવાળી જગ્યાએ પાંચ ઇસમો નામે વિઠ્ઠલભાઈ ચનાભાઈ રાઠવા, સુરજભાઈ હીરાભાઈ મિસ્ત્રી, બલવિંદરસિંહ સુરજીતસિંહ સિકલીગર, ધવલભાઈ કનુભાઈ પરમાર તેમજ નીતેશસિંહ જીતસિંહ રાજપૂતનાઓને રોકડ રૂપિયા અગિયાર હજાર વીસ તથા મોબાઈલ નંગ ચાર કે જેની આશરે કિંમત રૂપિયા પંદર હજાર તથા મોટરસાયકલ નંગ ત્રણ કે જેની આશરે કિંમત રૂપિયા પંચ્યાસી હજાર મળી કુલ રૂપિયા એક લાખ અગિયાર હજાર વીસ રૂપિયાના મુદ્દામાલ સાથે પકડી પાડી અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશન જુગારધારા પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.